એક સવારે બધા જ બાળકોની સાથે ભગવાન રમતા હતા. રમતા રમતા ઓલો દડો છે એ જમનાજીના ધરામાં પડી ગયો. છોકરાઓ કહે છે કે આપણી પાસે એક જ દડો હતો, હવે આપણે શું કરશું, અમારો દડો લઈ આવી દે. એટલે ભગવાન છે એ કદમના ઝાડ ઉપર ચડ્યા અને પછી ત્યાંથી ડૂબકી લગાવી. જે લોકો તરવાના શોખીન હોય ને એને ખબર હોય કે ઉપરથી આમ જે ડૂબકી મારવાની મજા આવે. તરત જ ભગવાન જમનાજીના એ ધરાની અંદર ગયા. પણ ત્યાં રહે છે કાલીયનાગ. પેલો કાલીયનાગ ઝેરીલો છે, એના ઝેરને કારણે જમનાજી દૂષિત થયા છે અને એ ઝેરને દૂર કરવા માટે જ ભગવાન ત્યાં ગયા છે. આ ગેડી દડાનું તો ખાલી બાનું છે. ભગવાને ત્યાં જઈ કાલીય નાગની ફણા ઉપર નૃત્ય કર્યું. જો ભગવાન જે કંઈ કરે ને એ બધું બેસ્ટ હોય. કેવી રીતે? તો કે ભગવાન નાચે તો ક્યાં નાચ્યા? તો કે નાગની ફણા ઉપર. આપણે બધા અહીંયા કથામાં, સગા સંબંધીના લગ્નમાં, અને જેને બહુ ન ફાવતું હોય પછી એકલા એકલા ઘરમાં નાચી લે. પણ ભગવાન ક્યાં નાચ્યા? તો કે કાલીય નાગના ફણા ઉપર. એક તો સર્પ પોચો હોય અને એ જ્યારે ફેણ ફૂલાવે ત્યારે તો હાવ પોચો થઈ જાય. એટલે ભગવાન એક ફણા ઉપર પગ મૂકે અને ઓલી ફેણ છે એ નમે, એ પહેલા તો પાછી બીજી ફેણ ઉપર, એમ ફટાફટ એક પછી એક સ્ટેપ ભગવાન લેતા ગયા અને એટલું નાચ્યા કે કાલીય નાગનું બધુંય ઝેર છે એ ઓકાવી લીધું. નરસિંહ મહેતાએ ગાયું ને, હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
હે જળ કમળ છાંડી જાને બાળા,
હે જળ કમળ છાંડી જાને બાળા. પેલી નાગણીઓ કહે છે કે હે જળ કમળ, આમ તો ખાલી કમળ કહે તોય હાલે, પણ જળ કમળ કીધું.
તું અહીંયાથી જતો રહે, અમારો સ્વામી જાગશે અને જાગશે તો તને મારશે. પછી તો સરસ મજાનો સંવાદ થયો છે કે તારી માતાએ કેટલા જન્મ્યા, એમાં તું અણખામણો, તારી માતાને તું ગમતો નથી એટલે તને અહીંયા મોકલ્યો છે. એટલે ભગવાને જવાબ આપ્યો કે ના ના, મારી માતાએ બેઉ જન્મ્યા અને એમાં હું નટવર નાનડો, નાનો હોય ને એ માને બહુ વાલો હોય, એટલે એવું કાંઈ નથી. અને મથુરા નગરીમાં જુગટું રમતા આજે નાગનું શીશ હું હાર્યો. એટલે આજ તમારા ધણીનું માથું કાપીને ભેગું લઈ જાઉં છું. આમ તો કાપ્યું નથી. સંતો કહે છે કે આ કાલીય નાગની કથા છે એ ઇન્દ્રિયાધ્યાસની છે. એટલે કે આપણી આંખો છે એ ન જોવાનું જોવે તો કંઈ એને ફોડી ન નખાય, આપણા કાન ન સાંભળવાનું સાંભળે તો કંઈ એને ફોડી ન નખાય, એના ઉપર કંટ્રોલ કરાય, એને નાથી લેવાય કે મારી આંખ તારે ન જોવાનું નથી જોવાનું, મારા કાન તમારે ન સાંભળવાનું નથી સાંભળવાનું, તમારે સાંભળવું જ હોય તો કથા સાંભળો, મારી આંખ તારે કંઈ જોવું હોય તો ભગવાનના દર્શન કર. આ જીભડી છે ને એને બોલવું બહુ ગમે, એ બોલ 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 કરે જ રાખે. પછી માંડવામાં બેઠી હોય તો હખણી ન રહી. ડોંગરે બાપજી એમ કહેતા કે સ્વાદમાં અને વાદમાં જીભને જીતતા શીખો. જીતવું એટલે કઈ ઢીકાપાટું નથી કરવાના, ઓછું બોલો, મૌન રહ્યો. મૌન રહેવાથી આત્માની શક્તિ વધે. પછી કોઈ પૂછ્યું ન હોય ને ખોટે ખોટા આપણે દોઢા દોઢા થાય રાખીએ, બધું બોલે રાખીએ, એમાં આપણી કદર ઘટે. કાલીય નાગની કથા એ ઇન્દ્રિયાધ્યાસની કથા છે. આગળ.